આઠ ઓગસ્ટે હર ઘર તિરંગા યાત્રા. યાત્રામાં ચૌદ હજાર ગામડાઓ, નગરપાલિકા અને મનપાના લોકો જોડાશે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જાહેરાત કરતા કહ્યું, હર ઘર તિરંગા યાત્રા રાજકોટ, અમદાવાદ, સુરત, વડોદરામાં નીકળશે.
હર ઘર તિરંગાના અભિયાનને રાજ્યભરમાં મનાવવામાં આવશે. ચૌદ હજારથી વધારે ગામડાઓ, નગરપાલિકાઓ, મહાનગરોમાં લાખોની સંખ્યામાં લોકો હર ઘર તિરંગાના આ અભિયાનમાં જોડાશે. ગુજરાતના મુખ્ય ચાર મહાનગરોમાં ખૂબ જ મોટા પાયે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. દસમી તારીખે રાજકોટ ખાતે, અગિયારમી તારીખે સુરત ખાતે, બારમી તારીખે વડોદરા ખાતે અને તેરમી તારીખે અમદાવાદ ખાતે આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તિરંગા યાત્રામાં રાજકોટમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી શ્રી જેપી નડ્ડાજી હાજર રહેશે. સુરતની તિરંગા યાત્રામાં બી આદરણીય મુખ્યમંત્રીજી અને કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલજી હાજર રહેશે. આ પ્રકારે ચારે ચાર તિરંગા યાત્રાઓ મહાનગરોમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આ યાત્રામાં જોડાશે. આ યાત્રામાં ખાસ કરીને અમદાવાદ અને સુરત ખાતે આપણી ફોર્સીસ એટલે કે B S F, army, C R P F, C I S F, rapid action force, Gujarat પોલીસની અનેક ટુકડીઓ બી આની અંદર પરેડમાં ખાસ ભાગ લેશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.